પંચમહાલથી સમાચાર, હડફ ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. ઉપરવાસથી પાણી આવતા ડેમના ત્રણ દરવાજા ખોલાયા. મોરવા હડફ અને ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે હડફ ડેમની રૂલ લેવલ સપાટી જાળવવા પાણી છોડવામાં આવ્યું. હાલ ડેમના ત્રણ દરવાજા ખોલી પંદર હજાર ક્યુસેક પાણી હડફ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. હાલ ડેમમાં પાણીની આવક ચૌદ હજાર નવસો પચાસ ક્યુસેક છે. મોડી રાત્રે અગિયાર વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી ડેમના ગેટ ખોલી સત્યાવીસ હજાર ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું હતું. સંવાદદાતા રાજેશ જોશી જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. રાજેશ, પંચમહાલમાં વરસાદ બાદ હડફ ડેમની શું સ્થિતિ?
ચોક્કસ વાત કરવામાં આવે તો પંચમહાલ જિલ્લામાં ગત મોડી રાત્રિથી વરસાદી માહોલ જામ્યો છે. સાથે સાથે જ ડેમના ઉપરવાસ અને કેચમેન્ટ એરિયામાં ભારે વરસાદ ખાબકી રહ્યો છે, જેથી ડેમમાં સતત નવા નીરની આવક થઈ રહી છે. એક તરફ હડફ ડેમ છે તે સંપૂર્ણ સો ટકા ભરાઈ ગયો હતો. ડેમની રૂલ લેવલ સપાટી જાળવવા માટે મોડી રાત્રે પાંચ ગેટ ખોલી પચીસ હજાર ક્યુસેક પાણી છોડવાની ફરજ પડી હતી. સાથે સાથે હાલ પણ ત્રણ ગેટ ખોલી ચૌદ હજાર ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહી છે, જેથી નદી બે કાંઠે વહી રહી છે અને નદી કાંઠાના જે ગામો છે તેમને સાવધ કરવામાં આવે છે. સાથે સાથે જે નદીની નજીકમાં આવેલો જે કોઝવે છે માતરિયાનો તે ડૂબી જતા હાલ ત્યાંનો વાહન વ્યવહાર પણ ઠપ થયો છે. હાલ પણ જે રીતે પંચમહાલ જિલ્લાના અને ઉપરવાસમાં વરસાદી માહોલ જામી રહ્યો છે, તેથી આગામી સમયમાં ડેમમાં વધુ પાણીની આવક થવાથી વધુ પાણી નદીમાં છોડવાની ફરજ પડે એવું પણ હાલની સ્થિતિ પરથી જોવાઈ રહ્યું છે. જી.
આભાર રાજેશ, જાણકારી આપવા માટે. બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો news eighteen Gujarati.
Shaktisinh ગોહિલે કરી પ્રભારીની નિમણૂક. પૂર્વ ધારાસભ્ય, પૂર્વ જિલ્લા પ્રમુખને મહત્વની જવાબદારી. પ્રદેશ કોંગ્રેસના પદાધિકારીઓને સોંપાઈ જવાબદારી.
અંબાજી જતા યાત્રાળુઓ માટે મહત્વના સમાચાર. યાત્રાળુઓ માટે બસો વીસ જેટલા નવા પગથિયા શરૂ કરાયા. ભાદરવી પૂનમના મેળાને લઈને લોકોને સરળતા રહે તે માટે નવા પગથિયા પર અવરજવર શરૂ કરાઈ. ભાદરવી પૂનમના મેળાને પગલે યાત્રાધામ અંબાજીમાં વિશેષ માર્ગદર્શિકા જાહેર કરાઈ. યાત્રિકોની સુવિધા માટે મેળાની સંપૂર્ણ વિગતો દર્શાવતી માર્ગદર્શિકા અને ક્યુઆર કોડ પણ જાહેર કરાયો. માઈ ભક્તો કોઈપણ સ્થાને મેળા સંબંધિત માર્ગદર્શન મેળવી શકશે. રાજ્યમાં લઘુ અને મધ્યમ ઉદ્યોગોમાં વીજ વપરાશને લઈ સરકારનો મહત્વનો નિર્ણય. એલટી વીજ કનેક્શનમાં એકસો પચાસ કેવીએ વીજ વપરાશની મંજૂરી. રાજ્યભરના નાના અને મધ્યમ કદના ઉદ્યોગોને ફાયદો.
અમરેલી પંથકમાં ભારે વરસાદના કારણે નદીઓ ગાંડીતુર બનતા જળાશયો સો ટકા ભરાયા છે, જેથી અમરેલી પંથકના લોકોની પીવાના પાણીની સમસ્યા દૂર થઈ ગઈ છે. ત્યારે ખાંભાના મોટા બારમણ નજીક આવેલ રાયડી ડેમ ઓવરફ્લો થયો. તંત્ર દ્વારા એક દરવાજો ખોલાયો. નીચાણવાળા નદી કાંઠાના ગામના લોકોને એલર્ટ કર્યા. ખાંભા, રાજુલા, જાફરાબાદ ત્રણ તાલુકાના પાંચ ગામડાને સાવચેત રહેવા સૂચના મળી. મોટા બારમણ, નાના બારમણ, ચોતરા, મીઠાપુર સહિતના ગામોને સાવચેત કરાયા. ગ્રામ્ય વિસ્તારની નદીઓમાં નવા નીરની આવક થઈ.
બીજી તરફ મહેસાણાના ધરોઈ ડેમમાં જળ સપાટી વધી. ધરોઈ ડેમમાં એકોતેર પોઈન્ટ તેર ટકા જળ સ્ટોક થયો અને ડેમમાં તેતાલીસો ક્યુસેક પાણીની આવક નોંધાઈ. ડેમમાં ભયજનક કુલ છસો ને બાવીસ ફૂટ જળ સપાટી હોય છે, ત્યારે હાલ ડેમની જળ સપાટી છસો ચૌદ પોઈન્ટ શૂન્ય ત્રણ ફૂટ પર પહોંચી. ધરોઈ ડેમમાંથી મહેસાણા, પાટણ અને બનાસકાંઠામાં પાણી અપાય છે. દસ શહેરો અને એક હજાર સાત ગામ અને પરાને ડેમમાંથી પીવાનું પાણી અપાય છે. તો મહીસાગરના ગોઠીપ ગામનું તળાવ ઓવરફ્લો થયું, જેથી પાણી રોડ પર આવતા કામગીરી હાથ ધરાઈ. સંતરામપુરના ગોઠીપ ગામે આવેલું વડા તળાવ ઓવરફ્લો થવા આવતા તંત્ર કામે લાગ્યું. વડા તળાવ ઓવરફ્લો થયાની વિગત મળતા ડોક્ટર કુબેર ડિંડોર સ્થળ પર પહોંચ્યા. પાણી રોડ પર આવતા રોડ પર ટ્રાફિક જામ થયો. ખેતરો તેમજ ગામમાં ઘૂસે તે પહેલા વહીવટીતંત્ર સાથે શિક્ષણ મંત્રી પણ કામે લાગ્યા. તળાવના પાણી રોડ ઉપર આવી જતા વાહન ચાલકોને અડચણરૂપ બનતા તાત્કાલિક નીક બનાવી પાણીને કેનાલમાં વાળવામાં આવ્યું.
Welcome back. ahmedabadમાં સ્કૂલ વાહન ચાલકો બેફામ બન્યા છે. વાહન અને રિક્ષામાં ક્ષમતાથી વધુ બાળકો ભર્યા, વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મૂક્યા. વેજલપુરમાં સ્કૂલ રિક્ષા ચાલકોનો વિડીયો વાયરલ થયો. ડ્રાઈવર સીટ પર એક સાથે ચાર બાળકોને બેસાડવામાં આવ્યા હતા. તો જ્યારે ડ્રાઈવ ચાલતી હોય ત્યારે આ સ્કૂલ વાહનના ચાલકો એવા દાવા કરતા હોય છે કે હવેથી એવું નહીં થાય, પરંતુ હકીકત એ જ છે કે જેવી ડ્રાઈવ પૂરી થાય આ લોકો પોતાની રીતે જ મનમાની કરતા નજરે પડે છે. વેજલપુરમાં કઈ રીતે વાહન ચાલકો અને રિક્ષા ચાલકો બેફામ વાહનો ચલાવી રહ્યા છે તેની તસવીરો સામે આવી. સંવાદદાતા સંજય ટાંગ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. સંજય, આ બે વિડીયો અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યા છે, શું હકીકત?
બિલકુલ દીપા, ફરી એકવાર ક્યાંક ને ક્યાંક જે સ્કૂલ ના જે બાળકો સાથે સ્કૂલ વાહન ચાલકો, સ્કૂલ રિક્ષા ચાલકો ખિલવાડ કરતા હોય ને તેઓના જીવ જીવ જોખમમાં મૂકતા હોય તેવા દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે. જે પ્રકારે વિડીયો વાયરલ થયો છે કે એક વેજલપુરનો જે વિડીયો છે કે એક સ્કૂલ રિક્ષા ચાલક જે છે ચાર બાળકોને ડ્રાઈવર સીટ ઉપર સાથે બેસાડ્યા છે, એટલે કે ક્યાંક ને ક્યાંક બાળકોના જીવ જોખમમાં મૂકી અને આ પ્રકારે જે છે તેઓ વાહન ચલાવતા હોય છે અને એ ક્યાંક ને ક્યાંક વિડીયો જે વાયરલ થયો છે તે સામે આવ્યું છે. એક તરફ થોડા સમય પહેલા આ જે ટ્રાફિક વિભાગ દ્વારા અને આરટીઓ વિભાગ દ્વારા જે ડ્રાઈવ કરવામાં આવી હતી, જેવી એ ડ્રાઈવ પૂરી થઈ એટલે ફરી એકવાર જે છે તે સ્કૂલ ચાલક, રિક્ષા ચાલકો અને વાહન ચાલકો જે છે તે બેફામ બન્યા છે અને બાળકોના જીવ ક્યાંક ને ક્યાંક જોખમમાં મુકાતા હોય તેવા દ્રશ્યો જે છે આ વાયરલ થયેલા વિડીયોમાં જોવા મળી રહ્યા છે. દીપા.
આભાર સંજય જાણકારી આપવા માટે. સમાચાર ધોરાજીથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં પિતા પુત્રનો આપઘાત. ભાદર નદીના પુલ પરથી પડતું મૂકીને આપઘાત કર્યો. ઘરેથી છોકરાને ફરવાનું કહી ભાદર નદીમાં ઝંપલાવ્યું. પિતાએ નવ વર્ષના દીકરા સાથે ભાદર નદીમાં ઝંપલાવ્યું હોવાની જાણકારી. દીકરો અને દીકરી તેમજ પિતા ફરવા ગયા હતા. સાથે ગયેલી દીકરીએ મામાને ફોન કરીને જાણ કરી વિગત આપી. આપઘાતનું કારણ હજુ જાણી શકાયું નથી. ફાયર બ્રિગેડના તરવૈયા દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી.
કાંઈ ખ્યાલ જ નથી સાહેબ, કોઈ જાતનું કાંઈ ઘરમાં કાંઈ ટેન્શન નહીં, બરોબર. એની ઘરવાળી સવારના નવ વાગે વહી જાય, એ રાત્રે પાછી નવ વાગે ઘરે આવે, ટિફિન લઈને સાડીમાં બિચારે આઠ આઠ હજારમાં નોકરી. આ ભાઈ રિક્ષા હતો.
રાજકોટમાં પ્રતિબંધિત ચાઇનીઝ લસણની આવક મામલે વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. આજે rajkot સહિત સૌરાષ્ટ્રના તમામ માર્કેટિંગ યાર્ડમાં લસણની હરાજી બંધ રહી. આજે ગોંડલ માર્કેટ યાર્ડમાં લસણનો વેપાર બંધ. માર્કેટ યાર્ડમાં આજે લસણની હરાજી નહીં કરાય. ખેડૂતોને યાર્ડમાં લસણ ભરીને ન આવવા અપીલ કરાઈ. તમામ માર્કેટ યાર્ડમાં લસણનો વેપાર બંધ રખાયો છે. બીજી તરફ ચાઇનીઝ લસણના વિરોધમાં કમિશન એજન્ટ એસોસિએશન દ્વારા વિરોધ. કમિશન એજન્ટ એસોસિએશને આજે આજ રોજ લસણની હરાજી બંધ રાખી. માર્કેટ યાર્ડમાં દૈનિક ચારથી પાંચ હજાર કટ્ટાની આવક વચ્ચે લસણની હરાજી બંધ.
જ્યારે આખા દેશના માર્કેટિંગ યાર્ડો તેમજ વેપારીઓ આજે લસણના વેપારથી અળગા રહેવાના હોય ત્યારે Rajkot marketing yard commission agent association તેમજ લસણના વેપારીને સંપૂર્ણપણે ટેકો જાહેર કરે છે. અને આજે સૌરાષ્ટ્ર તેમજ ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડો જે લસણનો વેપાર કરતા હોય એ વેપાર આજે બંધ રાખી અને એક દિવસ પૂરતું સમર્થન આપી અને એને સહકાર આપીએ છીએ.
પ્રતિબંધ મૂકવામાં આવ્યો કે ન આવ્યો એ તો ગવર્મેન્ટ લેવલે છે, પણ અમે અહીંયા વેપારી ખેડૂત તરીકે, કમિશન એજન્ટ તરીકે જે અમે એવું નક્કી કર્યું છે કે વિદેશી માલ જે અહીંયા આવ્યો, ચોરી છુપી આવ્યો, જો ઇમ્પોર્ટ કોઈ વેપારીએ કરેલો ન હોય તો અંદર આવે નહીં.
ahmedabadમાં ચાઇનીઝ લસણના વેપારીઓ પર હેલ્થ વિભાગે તવાઈ બોલાવી છે. એએમસીના હેલ્થ વિભાગે વેપારીઓને દરોડા પાડ્યા. હેલ્થ વિભાગની ટીમ લસણના વેપારીઓને ત્યાં ત્રાટકી હતી. શંકાસ્પદ ચાઇનીઝ લસણના ચાર અને આદુ લસણની પેસ્ટના નમૂના લીધા છે. માધવપુરા, સરસપુર, ઠક્કરબાપાનગર, દરિયાપુરથી આ નમૂના લેવામાં આવ્યા છે. ahmedabadથી સમાચાર. મનપાના વિપક્ષ નેતા માટે ચૂંટણી કાઉન્સિલરો દ્વારા મતદાન કરવામાં આવશે. કોંગ્રેસના આંતરિક લોકતાંત્રિક ચૂંટણી પંચ ચૂંટણી કરશે. શહેજાદ ખાન પઠાણ હાલ વિપક્ષના નેતા તરીકે કાર્યરત છે. નારાજ congress જૂથ દ્વારા વિપક્ષ નેતા બદલવાની માંગ થઈ રહી હતી. પક્ષ દ્વારા વિપક્ષ નેતા પસંદગી માટે આંતરિક ચૂંટણી પંચ બનાવવામાં આવ્યું છે. ફરી વિપક્ષ નેતા બને તેવી સંભાવના. શહેજાદ ખાન પઠાણ સાથે વધુ કાઉન્સિલરો શહેજાદ ખાન પઠાણના સમર્થનમાં આવ્યા છે. સુરતથી.